છેલ્લા કેટલાક દિવસોથી હવામાન વિભાગ અને હવામાનના જાણકારો જે પ્રમાણે આગાહી કરી રહ્યા હતા કે અત્યારે 3-4 એવા કારણો છે કે જેને કારણે કમોસમી વરસાદ તો પડશે, પરંતુ કરા સાથે વરસાદ પડશે. નમસ્કાર. છેલ્લા કેટલાક દિવસોથી એટલી કાળઝાળ ગરમી પડતી હતી, પરંતુ ગઈકાલે રાતથી અને આજે દિવસ દરમિયાન જે પવન ફૂંકાઈ રહ્યો છે એને કારણે એટલો બધો હાશકારો લાગે છે. ખાસ કરીને સુરતની વાત કરું તો સુરતમાં અત્યારે એટલો બધો સારો પવન ફૂંકાઈ રહ્યો છે કે લોકોને ગરમીમાંથી રાહત પડી રહી છે. હવે આજે હું તમારી સાથે એ વાત કરીશ કે ગુજરાતના હવામાન વિભાગે અને હવામાનના જાણકારોએ 3 તારીખથી માંડીને 10 તારીખ સુધી ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરેલી છે અને હવામાન વિભાગે આજે એટલે રવિવારના દિવસે 12 જિલ્લાની અંદર કમોસમી વરસાદ પડવાનું કીધું છે અને પવનની ગતિ છે એ લગભગ 61 કિલોમીટર સુધી રહેવાની પણ વાત કરી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. છેલ્લા કેટલાક દિવસોથી હવામાન વિભાગ અને હવામાનના જાણકારો જે પ્રમાણે આગાહી કરી રહ્યા હતા કે અત્યારે 3-4 એવા કારણો છે કે જેને કારણે કમોસમી વરસાદ તો પડશે, પરંતુ કરા સાથે વરસાદ પડશે. અને બનાસકાંઠાની અંદર ગઈકાલે રાત્રે કરા પડ્યા બી ખરા અને મહીસાગરની અંદર કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. વિસનગરમાં પણ વરસાદ પડ્યો છે અને પાલનપુરમાં તો એટલો વરસાદ પડ્યો છે કે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. હવે ગુજરાતના હવામાન વિભાગે આજે રવિવારના દિવસે 12 જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે અને એની અંદર કમોસમી વરસાદ પડવાનું કીધું છે. એમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, દાહોદ, પંચમહાલ અને આ ઉપરાંત દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી, મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છ એમાં પણ હળવો વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. આ પહેલાં હવામાનના જાણકારો આવી આગાહી કરી ચૂક્યા છે કે 3 મેથી માંડીને 10 મે સુધી ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર કરા સાથે વરસાદ પડી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.